નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી with Vikalp Kotwal. United States of અમેરિકાએ પોતાના નવા રાષ્ટ્રપતિ ચૂંટી લીધા છે, donald trump. વીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે donald trump અમેરિકાના પ્રેસિડેન્ટનું પદ સંભાળશે. આપને એક રસપ્રદ વિગત જણાવું. ચૂંટાયેલ વ્યક્તિ રાષ્ટ્રપતિનું પદ કઈ તારીખે સંભાળશે એ તારીખ ત્યાં આગળ પહેલેથી નક્કી છે અને તારીખ છે વીસ જાન્યુઆરી. આ બીજી કોઈ તારીખ ન હોઈ શકે અને આ તારીખ એમના બંધારણમાં લખાયેલી છે. સામાન્ય રીતે બંધારણની અંદર આવી બધી વિગતો ન હોય કે આ જ તારીખે વ્યક્તિ રાષ્ટ્રપતિનું પદ સંભાળશે. આપણા બંધારણમાં નથી આવી વિગત, અમેરિકાના બંધારણમાં છે. ઓગણીસો ને તેત્રીસના વર્ષમાં વીસમા બંધારણીય સુધારા દ્વારા એમના બંધારણમાં તારીખ નક્કી કરવામાં આવી હતી પ્રેસિડેન્ટ અને વાઇસ પ્રેસિડેન્ટ બંને હોદ્દાઓ માટે. હા, જો આ દિવસે રવિવાર હોય તો એમણે હોદ્દો ગ્રહણ કરવાનો રહેશે એકવીસ જાન્યુઆરીના દિવસે. રવિવાર ન હોય તો વીસ જાન્યુઆરી. આ વખતે રવિવાર નથી તો વીસ જાન્યુઆરીના દિવસથી donald trump બીજી વખત અમેરિકાના પ્રેસિડેન્ટ બનશે. ત્યાં સુધી આપણે એમને પ્રેસિડેન્ટ ઇલેક્ટ કહેવાના છે. પ્રેસિડેન્ટ ઇલેક્ટ એટલે કે જે વ્યક્તિ પ્રેસિડેન્ટ પદ માટે ચૂંટાઈ ગઈ છે પણ હજુ સુધી એણે હોદ્દો ગ્રહણ નથી કર્યો, એને પ્રેસિડેન્ટ ઇલેક્ટ કહેવાય. donald trump રાષ્ટ્રપતિ બનશે પછી શું કરશે અને શું નહીં એ તો આવનારો સમય બતાવશે, પણ એ રાષ્ટ્રપતિ બન્યા બાદ શું શું કરવાના છે એની એમણે આપણને આગોતરી જાણ કરી રાખી છે. પોલિટિશિયન્સ આવું જ કરતા હોય, પહેલેથી કહી રાખતા હોય, જાહેરાતો કરી રાખતા હોય કે હું સત્તામાં આવીશ તો શું શું કરીશ, એના નામ ઉપર જ તો એ વોટ માગતા હોય. ઘણી બધી જાહેરાતો ડોનાલ્ડ ટ્રમ્પે કરી છે, જેમાંની એક જાહેરાત છે બર્થ રાઇટ citizenship વિશે. એમણે કહ્યું છે કે હું રાષ્ટ્રપતિ બનીશ એ જ દિવસે, પહેલા જ દિવસે અમેરિકામાંથી બર્થ રાઇટ citizenship સમાપ્ત કરી નાખીશ. ઇમિગ્રેશન એ એમના ઇલેક્શન કેમ્પેનનો એક મેઇન ટોપિક રહ્યો છે, એક મેજર ટોપિક રહ્યો છે. અમેરિકામાં જે લોકો ઇલીગલી રહેતા હોય, ગેરકાયદેસર ઘૂસી આવ્યા હોય, એવા લોકો કે જેમની પાસે પૂરતા ડોક્યુમેન્ટ્સ નથી, એમના માટે ટ્રમ્પે કહ્યું છે કે અમે તમને અમેરિકામાંથી હાંકી કાઢીશું. કહ્યું છે કે આના માટે જો જરૂર પડશે તો અમે નેશનલ એમરજન્સી ઇમ્પોઝ કરીશું, જરૂર પડીને તો અમે મિલિટરી, લશ્કરની પણ મદદ લઈશું, પણ તમને આ દેશમાંથી હાંકી કાઢીશું. મુદ્દો ઘણો ગરમાયો છે અને એના જ અનુસંધાનમાં એમણે કહ્યું છે કે હું પહેલા જ દિવસે અમેરિકામાંથી બર્થ રાઇટ citizenship સમાપ્ત કરી નાખીશ. જો કે આવી જાહેરાત તો એમણે દસ વર્ષ પહેલાં પણ કરી હતી. બે હજાર પંદર સોળના વર્ષમાં પણ એમણે આવી જાહેરાત કરેલી હતી કે જ્યારે એમની પહેલી ટર્મ હતી, પણ એ વખતે એમણે કશું કર્યું નહોતું. પણ આ વખતે એવું લાગે છે કે કદાચ એ કરશે.
અમેરિકાના રાજકારણમાં કોઈક મુદ્દો હોય, એની ત્યાં આગળ તો અસર વર્તાય, પણ સાથે આપણે સ્વીકારવું રહ્યું કે America is a super power, તો એના મુદ્દાઓની વિશ્વવ્યાપી અસર પણ હોય, ભારત ઉપર પણ અસર હોય, તો આપણે એના વિશે જાણવું જરૂરી બની જાય. એટલે જ આજે એ વિષય ઉપર આપણે ગોષ્ઠી કરવાના છીએ. પહેલાં સમજીએ કે આ બર્થ રાઇટ સિટીઝનશીપ હોય શું? બર્થ રાઇટ, બર્થ એટલે કે જન્મ, રાઇટ એટલે કે અધિકાર, હક. તમે કોઈક જગ્યાએ જન્મ્યા, કોઈક દેશમાં જન્મ્યા, એ જન્મવાના કારણે તમને એ દેશની નાગરિકતા મેળવવાનો અધિકાર મળે, બીજું કશું જ નહીં. તમારા માતા પિતા કોણ છે, ક્યાંના છે, એનાથી કોઈ ફરક ના પડે. તમે કોઈ એક ચોક્કસ દેશમાં જન્મ્યા, ત્યાં આગળ જન્મ્યા છો એટલા માટે ત્યાંની નાગરિકતા મેળવવાનો તમને અધિકાર હોય તો એને કહેવાય બર્થ રાઇટ સિટીઝનશીપ. કાયદાના શાસ્ત્રની અંદર નાગરિકતા આપવા માટેના બે સિદ્ધાંતો સ્વીકારાયેલા છે, મુખ્યત્વે બે સિદ્ધાંતો સ્વીકારાયેલા છે, જેમાંથી એકનું નામ છે યુસ સોલી. જેમ લખાય છે એમ બોલાતું નથી. એનો સ્પેલિંગ છે J U S space S O L I. જે આવ્યું એટલે આપણને એમ થાય કે હું જ બોલું, પણ જ નથી બોલવાનું, પ્રોનાઉન્સિએશન છે યુસ સોલી. અને બીજો સિદ્ધાંત છે યુસ સેંગ્વિનિસ. શું છે આ સિદ્ધાંતો? યુસ સોલીનો મતલબ થાય citizenship that you get due to that soil. It is called right of soil. Soil ધરતી, એટલે કે તમે ચોક્કસ એક ધરતી ઉપર જન્મ્યા છો, ચોક્કસ એક પ્રદેશમાં જન્મ્યા છો, બસ ત્યાં આગળ જન્મવાના કારણે તમને નાગરિકતા મેળવવાનો અધિકાર છે. તમારા માતા પિતા ક્યાંના છે એનાથી કોઈ ફરક નથી પડતો, બસ તમે ત્યાં આગળ જન્મ્યા છો એટલું પૂરતું છે, તમને ત્યાંની નાગરિકતા મળી શકે. આ થયો પહેલો સિદ્ધાંત. બીજો સિદ્ધાંત છે યુસ સેંગ્વિનિસ, જેનો મતલબ થાય કે you get citizenship by blood. લોહીથી તમને નાગરિકતા મળે. મતલબ તમે કોઈ ચોક્કસ જગ્યાએ જન્મ્યા છો, માત્ર એટલાથી તમને નાગરિકતા ન મળી જાય, તમારું લોહી કયું છે જોવામાં આવે. હમ લોહી એટલે માતા પિતા પાસેથી તમને જે મળ્યું હોય એ લોહી જોવામાં આવે કે તમારા માતા પિતા પણ આ દેશના નાગરિક છે, કાં તો બંને અથવા બેમાંથી કોઈ એક. આના આધાર ઉપર તમને નાગરિકતા આપવામાં આવે તો એને કહેવાય યુસ સેંગ્વિનિસ. વાત એવી છે કે અમેરિકાની અંદર યુસ સોલીનો સિદ્ધાંત સ્વીકારાયેલો છે. યુસ સોલીનો સિદ્ધાંત સ્વીકારાયેલો છે મતલબ કોઈ પણ વ્યક્તિ કે જે અમેરિકામાં જન્મે છે એના માતા પિતા ક્યાંના છે એનાથી કોઈ ફરક ન પડે, બંને બહારના હોય તોય ચાલે, એમને ત્યાંની નાગરિકતા મળી જાય. અને આ રીતે સેંકડો, લાખો, હજારો, બહુ મોટી માત્રામાં લોકો ત્યાંની નાગરિકતા પ્રાપ્ત કરી રહ્યા છે, જેનાથી ત્યાંના ઘણા બધા લોકોને વાંધો છે. હા, અને એટલા માટે ટ્રમ્પ અને એમના સમર્થકો કહી રહ્યા છે કે આ બર્થ રાઇટ સિટીઝનશીપ અમેરિકામાંથી સમાપ્ત થવી જોઈએ. અમેરિકાનો એક લાંબો ઇતિહાસ રહ્યો છે, બહુ લાંબી ચર્ચામાં નહીં જાઉં, પણ ઉપર ઉપરથી આપને જો જણાવું તો અઢારસો ને સાઠના દાયકામાં ત્યાં આગળ સિવિલ વોરની સ્થિતિ સર્જાઈ હતી, ગૃહ યુદ્ધ. અને ગૃહ યુદ્ધ બાદ અઢારસો ને પાસઠમાં જ્યારે યુદ્ધ પૂરું થયું ને, તો ત્યાંના અશ્વેત લોકોને The so called black people, ત્યાંના અશ્વેત લોકોને નાગરિકતા અપાવવા માટે ત્યાંના બંધારણમાં ચૌદમો સુધારો થયો હતો અને ચૌદમા સુધારા દ્વારા ત્યાંના બંધારણમાં જોગવાઈ કરવામાં આવી છે કે એવી દરેક વ્યક્તિ કે જેનો જન્મ અમેરિકામાં થયો છે એને અમેરિકાની નાગરિકતા મળશે. તો બંધારણની અંદર આ જોગવાઈ હોવાના કારણે કોઈ પણ વ્યક્તિ કે જે અમેરિકામાં જન્મે છે એને ત્યાંની નાગરિકતા મળી જાય છે. ઓકે, હવે ટ્રમ્પ કહી રહ્યા છે કે આ બિલકુલ ખોટું છે, આ ન ચાલે. બહારના લોકો આવીને અહીંના નાગરિક બની જાય અને આપણા સંસાધનો ઉપર કબજો જમાવી લે એ કઈ રીતે ચાલે? રાઇટ વિંગની જે આઈડિયોલોજી હોય, જે અત્યારે વિશ્વ ઉપર હાવી થઈ રહી છે, એમાં આ પ્રકારના વિચારો જોવા મળતા હોય છે અને ટ્રમ્પની અંદર પણ એ જ વાત છે. તેઓ કહી રહ્યા છે કે બહારના લોકોને આ રીતે આપણે અમેરિકાની અંદર ન ઘૂસવા દેવા જોઈએ. એમણે તો ત્યાં સુધી શબ્દો વાપર્યા છે કે they are poisoning our blood, they are poisoning American blood. આપણા લોહીની અંદર જાણે કે તેઓ ઝેર ઉમેરી રહ્યા છે બહારના લોકો, બરાબર? એક રેશિયલ ડિસ્ક્રિમિનેશનનો કોન્સેપ્ટ પણ તમને અહીંયા આગળ ક્યાંક દેખાશે. એટલા માટે તેમણે બર્થ રાઇટ citizenship ઉપર અંત લાવવાનું નક્કી કર્યું છે. ઓકે, પણ શું ટ્રમ્પ આવું કરી શકે? શું ટ્રમ્પ આવું કરી શકે? એક વ્યૂ પોઈન્ટ એવું કહે છે કે ન કરી શકે. કેમ ન કરી શકે? તો ભાઈ, આ વાત તો ત્યાંના બંધારણમાં લખાયેલી છે. બંધારણ દ્વારા તમને અધિકાર મળ્યો છે, તો એને રાષ્ટ્રપતિ કેવી રીતે છીનવી શકે? જો તમારે આ સમાપ્ત કરવું હોય ને, તો એનો એક જ રસ્તો છે, તમારે ત્યાંના બંધારણમાં સુધારો કરવો પડે. અને આપ વાંચો, અમેરિકાના બંધારણની અંદર સુધારો કરવો એ ઘણું જ અઘરું છે, સૌથી અઘરું છે. અમેરિકાનું બંધારણ એ વિશ્વનું સૌથી રિજીડ કોન્સ્ટિટ્યુશન, સૌથી જડ બંધારણ ગણાય છે, સૌથી કઠોર બંધારણ ગણાય છે, કારણ કે એની અંદર સુધારા કરવા એ ઘણા જ અઘરા છે. તો મોટાભાગના લીગલ એક્સપર્ટ્સનો મત એવો છે કે બંધારણમાં સુધારા કર્યા વગર આ ન થઈ શકે, ટ્રમ્પ એક્ઝિક્યુટિવ ઓર્ડરની મદદથી આ કામ ન કરી શકે. પણ ટ્રમ્પ અને એમના સમર્થકોનો દાવો છે કે અમે બંધારણમાં સુધારો કર્યા વગર પણ આ કામ કરી શકીએ છીએ. કેવી રીતે? તો તેઓ કહે છે કે તમે ચૌદમાં બંધારણીય સુધારાની ભાષા વાંચો. હું આપને વાંચીને સંભળાવું. એમાં કહેવાયું છે કે all persons born or naturalized in the U S A and subject to the jurisdiction thereof are citizens of the United States and of the state wherein they reside. All persons born or naturalized in the United States of America and subject to the jurisdiction thereof. આ શબ્દો વપરાયા છે, subject to the jurisdiction thereof, એટલે કે એમના અધિકાર ક્ષેત્રને આધીન. તમે ત્યાં આગળ જન્મ્યા છો એટલું પૂરતું નથી. ભલે તમે ત્યાં આગળ જન્મ્યા હોવ, પણ ત્યાં આગળ અધિકાર ક્ષેત્ર તો અમારું ને. ભાષા અહીંયા આગળ વપરાયેલી છે subject to the jurisdiction thereof, એટલે કે ત્યાંની સરકારના અધિકાર ક્ષેત્રને આધીન તમને અમેરિકાની નાગરિકતા મળશે. તો અમે અમારા જ્યુરિસ્ડિક્શન, અમારા અધિકાર ક્ષેત્રનો ઉપયોગ કરીશું અને એ અધિકાર ક્ષેત્રનો ઉપયોગ કરીને અમે એક એક્ઝિક્યુટિવ ઓર્ડર પાસ કરીશું, જેના દ્વારા અમે તમને બર્થ રાઇટ citizenship નહીં આપીએ.
ટ્રમ્પે કહ્યું છે કે મેં ઓર્ડર એવો પાસ કરીશું કે જેમાં જોગવાઈ હશે, અમેરિકાની નાગરિકતા જો તમારે જોઈએ છે તો એ બાળકના માતા પિતામાંથી કોઈ એક અમેરિકન નાગરિક હોવા જોઈએ. આ ફરજિયાત રહેશે, બરાબર છે. અત્યારે શું છે, ગમે તે વ્યક્તિ બહારથી આવે, ગમે તે કપલ કે જે અમેરિકાનું નથી, બસ એમણે જો અમેરિકાની અંદર એમના બાળકને જન્મ આપ્યો તો બસ એમનું બાળક ત્યાંનું નાગરિક બની શકે. ભલે ને કદાચ એ બંને બંને માનો ને કે ભારતીય હોય, એમનું બાળક ત્યાં આગળ જન્મ્યું છે એટલે એમને એ બાળકને અમેરિકાની નાગરિકતા મળી શકે. તો ટ્રમ્પ અત્યારે કહી રહ્યા છે કે આવો એક્ઝિક્યુટિવ ઓર્ડર અમે પાસ કરી શકીએ છીએ, બંધારણ હેઠળ જ અમને આ સત્તા મળેલી છે. લીગલ એક્સપર્ટ્સ વહેંચાયેલા છે આ મુદ્દે, દરેક પોતપોતાની રીતે અર્થઘટન કરે છે, પણ બે વ્યૂ પોઈન્ટ છે કે જે આપણે જાણવા જરૂરી છે. હવે સમજીએ કે ભારતની અંદર આની સ્થિતિ શું છે. ભારતની અંદર પણ નાગરિકતાનો પ્રશ્ન તો છે જ ને. ભારતના બંધારણના ભાગ બેની અંદર આપણે નાગરિકતા અંગેની જોગવાઈઓ કરેલી છે, પણ સવાલ એ છે કે શું ભારતની અંદર પણ ગમે તે વ્યક્તિનો જન્મ થાય તો એને જન્મથી અહીં આગળ જન્મ થયેલો હોવાના કારણે ભારતની નાગરિકતા મળી જાય? ખાસ ધ્યાનથી સાંભળજો. આપણી બંધારણ સભામાં જ્યારે આ મુદ્દે ચર્ચા ચાલી ને, આપણા બંધારણના ઘડવૈયાઓએ યુસ સોલીનો સિદ્ધાંત સ્વીકાર્યો હતો. તમને આશ્ચર્ય લાગશે કદાચ, પણ હકીકત છે કે આપણી બંધારણ સભામાં જ્યારે આ મુદ્દે ચર્ચા ચાલી ને, તો આપણા બંધારણના ઘડવૈયાઓએ, આપણા ફોર ફાધર્સે યુસ સોલીનો સિદ્ધાંત સ્વીકાર્યો હતો. મતલબ કે ગમે તે વ્યક્તિ કે જેનો જન્મ ભારતમાં થયો છે અને માતા પિતા ક્યાંના છે એનાથી કોઈ ફરક નહીં પડે, યુસ સેંગ્વિનિસ નહીં, યુસ સોલીના સિદ્ધાંતના આધારે એમને આપણે ભારતની નાગરિકતા આપીશું. અને ખાસ મને અહીં આગળ નોંધ લેવી પડે સરદાર વલ્લભભાઈ પટેલજીની. સરદાર વલ્લભભાઈ પટેલજીએ બંધારણ સભાની ચર્ચાઓમાં કહ્યું હતું કે આપણે નેશનાલિટી, સિટીઝનશીપનો એક બ્રોડ વ્યૂ લેવો જોઈએ, એક બૃહદ ખ્યાલ લેવો જોઈએ, એવો ખ્યાલ કે જે અમેરિકામાં સ્વીકારાયેલો છે કે જે પણ ઇંગ્લિશ લોથી પ્રેરિત છે. તો આપણે એક બ્રોડ વ્યૂ લેવો જોઈએ અને તમામ લોકોને ભારતના નાગરિક બનવાની આપણે તક આપવી જોઈએ. એમના વિચારો હતા. ઘણું બધું ચલાવી લેતા હોય, પણ એમને વલ્લભભાઈ પટેલજીના ખરા વિચારો શું છે એ ખબર નથી હોતી. એમના વિશે જેટલું વધારે વાંચીએ અવનવી વિગતો આપણને મળતી જાય. સરદાર વલ્લભભાઈ પટેલજીએ બંધારણ સભામાં વાત કરી હતી કે જે વાત સીધી જ રિફ્લેક્ટ થાય છે ઓગણીસો ને પંચાવનના સિટીઝનશીપ એક્ટમાં. ભારતના બંધારણની અંદર નાગરિકતા વિશેની થોડી જોગવાઈઓ આપેલી છે. ભાગ બેની અંદર નાગરિકતા વિશેની વધુ જોગવાઈઓ કરવા માટે ઓગણીસો ને પંચાવનના વર્ષમાં આપણી સંસદે કાયદો બનાવ્યો, citizenship act nineteen fifty five. વાંચો આપ આ કાયદો. આ કાયદાની અંદર ભારતની નાગરિકતા પ્રાપ્ત કરવા માટેની પાંચ રીતો આપી છે, જેમાંની પહેલી રીત છે બાય બર્થ, જન્મ દ્વારા. અને એમાં પહેલેથી આપણે જોગવાઈ કરેલી હતી કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસનો દિવસ અથવા ત્યારબાદ. છવ્વીસ જાન્યુઆરીનો દિવસ કેમ? કારણ કે એ દિવસથી આપણું બંધારણ લાગુ થવાની શરૂઆત થઈ હતી. તો આપણે જોગવાઈ કરેલી હતી કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસ અથવા ત્યારબાદ જે કોઈ પણ વ્યક્તિનો જન્મ ભારતમાં થયો છે, ભારતના પ્રદેશમાં થયો છે, એને ભારતની નાગરિકતા મળી શકશે.
બસ આટલું જ, બીજી કોઈ શરતો આપણે એની સાથે જોડી નહોતી. એટલે મેં આપને કહ્યું કે પહેલેથી આપણે યુસ સોલીના સિદ્ધાંતને જ સ્વીકારીને ચાલ્યા છીએ. પણ પાછળથી ભારતના રાજકારણમાં પરિવર્તનો આવ્યા. પરિવર્તનો એવા આવ્યા કે જેથી સૈદ્ધાંતિક આપણી જે રચના હતી, બંધારણની રચના હતી, કાનૂની માળખું હતું, એની અંદર પણ ધરખમ પરિવર્તનો આવ્યા. જેનું પરિણામ એ આવ્યું કે ઓગણીસો ને છ્યાસીના વર્ષમાં આપણા નાગરિકતા અંગેના કાયદામાં, ઓગણીસો પંચાવનના કાયદામાં સંશોધન થયું. ત્યારે રાજીવ ગાંધીજીની સરકાર હતી અને સંશોધન દ્વારા જોગવાઈ કરવામાં આવી કે હવે દરેકે વ્યક્તિ કે જે ભારતમાં જન્મે છે એને આપોઆપ ભારતની નાગરિકતા નહીં મળી જાય. ભારતની નાગરિકતા મેળવવા માટે એના જન્મ સમયે એના માતા પિતામાંથી કોઈ એક ભારતના નાગરિક હોવા જોઈએ. મતલબ કે હવે આપણે યુસ સોલીના સિદ્ધાંતથી અલગ થઈ રહ્યા છીએ. પહેલાં શું હતું? ગમે તે વ્યક્તિ ભારતમાં આવે, ભારતમાં જન્મ થયો છે, એના માતા પિતા કોણ છે એ રિસ્પેક્ટિવ ઓફ that તમે એમને ભારતની નાગરિકતા આપશો. હવે શું જોશો કે એના માતા પિતામાંથી કોઈ એક ભારતના નાગરિક હોવા જોઈએ. સ્ટીલ મોર, બે હજાર ત્રણના વર્ષમાં કાયદામાં વધુ એક સુધારો થયો કે જ્યારે વાજપેયીજીની સરકાર હતી અને સુધારા દ્વારા જોગવાઈ કરવામાં આવી કે કોઈ વ્યક્તિનો જન્મ ભારતમાં થયો છે, બસ ભારતમાં જન્મ થવાથી એને ભારતની નાગરિકતા ન મળી જાય. એના જન્મ સમયે કાં તો એના બંને માતા પિતા બંને ભારતના નાગરિક હોવા જોઈએ, અથવા તો એના માતા પિતામાંથી કોઈ એક ભારતીય નાગરિક હોય અને બીજા ઇલીગલ માઇગ્રન્ટ ન હોય, એટલે કે ગેરકાયદેસર સ્થળાંતરિત વ્યક્તિ ન હોય, તો જ એને ભારતની નાગરિકતા મળી શકશે. આવી જોગવાઈ આપણે બે હજાર ત્રણથી ઉમેરી છે. એટલે અત્યારે આપ કાયદાને વાંચશો તો એમાં ત્રણ કેટેગરીઝ પડશે. ઓગણીસો ને છ્યાસીમાં જે સુધારો થયો હતો એ, અને પછી બે હજાર ત્રણના વર્ષમાં સુધારો થયો તે, આના કારણે હવે ભારતમાં જન્મનારા લોકો કે જેમને ભારતની નાગરિકતા પ્રાપ્ત કરવી છે અથવા તો પ્રાપ્ત કરી ગયા છે, એમની ત્રણ કેટેગરીઝ પડે છે. ઓગણીસો સિત્યાસી સુધીના લોકો, ઓગણીસો છ્યાસીમાં સંશોધન થયું હતું પણ એના અમલીકરણની શરૂઆત, એની તારીખ ઓગણીસો સિત્યાસીથી સેટ કરાયેલી છે. તો ઓગણીસો સિત્યાસી સુધીના લોકો ભારતમાં જન્મ્યા છે, માતા પિતા ગમે ત્યાંના છે, એમને ભારતની નાગરિકતા મળી જાય છે. ઓગણીસો સિત્યાસીથી લઈને બે હજાર ચાર સુધીના લોકો, બે હજાર ત્રણમાં સુધારો થયો હતો, તારીખ બે હજાર ચારથી સેટ કરાયેલી છે. તો ઓગણીસો સિત્યાસીથી લઈને બે હજાર ચાર સુધીના લોકો ભારતમાં જન્મ્યા છે તો ભારતની નાગરિકતા મેળવી શકશે તો જ કે જો એમના માતા પિતામાંથી કોઈ એક ભારતના નાગરિક હોય. અને બે હજાર ચાર અને ત્યારબાદના સમયમાં ભારતમાં જન્મેલા લોકો ભારતની નાગરિકતા મેળવી શકે, પણ એમણે સાબિત કરવું પડશે કે એમના જન્મ સમયે કાં તો એમના માતા પિતા બંને ભારતના નાગરિક હતા, અથવા તો માતા પિતામાંથી કોઈ એક ભારતનું નાગરિક છે, બીજું ભલે ભારતનું નાગરિક નથી પણ ઇલીગલ માઇગ્રન્ટ તો નથી જ. એમણે સાબિત કરવું પડશે અને તો જ એમને ભારતની નાગરિકતા પ્રાપ્ત થશે.
બરાબર છે? આનો અર્થ એ થયો કે આપણે યુસ સોલીના સિદ્ધાંતમાં હવે સંપૂર્ણપણે નથી માનતા. યુસ સોલીનો સિદ્ધાંત આપણે ત્યાં છે, પણ બહુ રેસ્ટ્રિક્ટેડ મેનરમાં છે. એનો અર્થ ઘણો બદલાઈ ગયો છે આપણે ત્યાં. વિશ્વની અંદર આમ પણ એ દેશો ઓછા છે, માંડ ત્રીસ પાંત્રીસ જેટલા દેશો છે કે જે યુસ સોલીના સિદ્ધાંત પ્રમાણે બસ તમે ભારતમાં, સોરી, તમારા દેશમાં જન્મ્યા છો, બસ દેશમાં જન્મ્યા એટલે એમને નાગરિકતા આપી દે છે. આવા ત્રીસ પાંત્રીસ જેટલા દેશો છે. પણ એ દેશોને બાદ કરતા વિશ્વના મોટાભાગના દેશો, દોઢસોથી પણ વધારે દેશો એવા છે કે જે નાગરિકતા આપતી વખતે ફક્ત એનો જન્મ ત્યાં આગળ થયો છે એટલી વાત નથી જોતા, બીજી વાતોને પણ જુએ છે. જેમ કે મેં ભારતની આપણે વાત કરી. જે દેશો યુસ સોલીના સિદ્ધાંતમાં માને છે એ હવે ધીરે ધીરે માનતા બંધ થઈ રહ્યા છે. આદર્શ ઉદાહરણ છે એનું અમેરિકા. અમેરિકા કહી રહ્યું છે કે હવે અમે ગમે તેને નાગરિકતા નથી આપવાના. એમને ત્યાં આના કારણે એક રીતે બર્થ ટુરિઝમ વિકસી રહ્યું છે, બરાબર? એવા કપલ્સ કે જેમને એક હોય ને એવું કે મારું બાળક તો અમેરિકન સિટીઝન જ હોવું જોઈએ, તો એ પોતે કદાચ બને કે ક્યારે અમેરિકા ગયા ના હોય, પણ એમની પ્રેગ્નન્સી હોય અને અણીના સમયે જ્યારે ડિલિવરી થવાની હોય ત્યારે અમેરિકા પહોંચી જાય, બરાબર? અને ત્યાં આગળ બાળકને જન્મ આપે એટલે અમેરિકન સિટીઝન બની જાય, બરાબર? તો આનાથી બર્થ ટુરિઝમ એનું ડેવલપ થઈ રહ્યું છે. પણ એમનું માનવું એ છે કે આનાથી એમને કોઈ લાભ નથી થતો. જો કે બીજો એક વ્યૂ પોઈન્ટ એવો પણ છે કે જે લોકો બહારથી આવે છે અને ઇવેન્ચ્યુઅલી તેના નાગરિક બની જાય છે, એના કારણે અમેરિકન સોસાયટીમાં પ્લુરલિઝમ વધી રહી છે અને લોકો બહુ સારું ત્યાં આગળ પરફોર્મ કરે છે. અમેરિકન સોસાયટીને એનાથી ઘણો લાભ થઈ રહ્યો છે. એટલે એ વાતના પણ પક્ષધર લોકો ત્યાં આગળ મળી આવશે કે જેઓ કહે છે કે નહીં, બર્થ રાઇટ citizenship હોવી જોઈએ, આનાથી અમેરિકાને સરવાળે ફાયદો થાય છે. પણ ટ્રમ્પ અને એમના સમર્થકો આ વાતમાં વિશ્વાસ નથી રાખતા. મોટાભાગના દેશો આ વાતમાં વિશ્વાસ નથી જ રાખતા હોતા. પણ એક સરસ મજાનું રસપ્રદ ઉદાહરણ આપણી પાડોશમાં બન્યું, પાકિસ્તાનમાં. પાકિસ્તાનમાં ઓગણીસો ને એકાવનથી યુસ સોલીનો સિદ્ધાંત સ્વીકારાયેલો છે. આપણી જ જેમ ગમે તે ત્યાં આગળ જન્મે એને ત્યાંની નાગરિકતા મળી જાય. હવે ખબર નહીં કેમ, પણ એમને લાગ્યું કે બહારના લોકો આવીને આપણે ત્યાં નાગરિકતા મેળવી જાય છે, તો એમણે ગયા વર્ષે નવેમ્બર મહિનામાં ગયા વર્ષે નવેમ્બર મહિનામાં ત્યાંની સંસદમાંથી એક બિલ પાસ કર્યું છે અને બિલ પાસ કરીને હવે તેઓ યુસ સોલીના સિદ્ધાંતથી દૂર જઈ રહ્યા છે. તો જો કોઈ લેટેસ્ટ દેશ આપણે જોવો હોય કે જ્યાં સિદ્ધાંતની અંદર પરિવર્તન લાવી રહ્યો છે અથવા તો એમાં એક્સેપ્શન ઉમેરી રહ્યો હોય, તો એ આપણા પાડોશમાં જ છે, પાકિસ્તાન છે, બરાબર છે? આ બધા ઇશ્યુઝને ડિસ્કસ કરવા ખૂબ જરૂરી બની જાય. આપણે આમ પણ અમેરિકા જવા માટે બહુ આતુર હોઈએ છીએ, બરાબર? ત્યાંના નાગરિક બનવા માટે આપણા ગુજરાતમાં તો ખાસ લોકો અધીરા હોય છે. એના ઉપર તો આપણે ત્યાં એક ગુજરાતી મૂવી પણ કદાચ બની ગયું હતું ને, કેવી રીતે જઈશ ઓર સમથિંગ.
ગયા વર્ષે જ કેનેડાના એક સિટીઝનનો વિડીયો ખૂબ વાયરલ થયો હતો અને વિડીયોની અંદર એણે ફરિયાદ કરી હતી કે આ ખાસ તો ભારતની મહિલાઓ ભારતની મહિલાઓ ડિલિવરી માટે અમારે ત્યાં આવે છે, અમારા રિસોર્સિસનો ઉપયોગ કરે છે, અમારી હેલ્થકેર સિસ્ટમનો ઉપયોગ કરે છે અને એ અમારા પૈસે એ એને ઉપયોગમાં લે છે, એનો લાભ મેળવે છે, આનાથી એમને નુકસાન જઈ રહ્યું છે. આવો એક વિડીયો વાયરલ થયો હતો અને એમાં એણે કહ્યું હતું કે આ રીતે કેનેડાની અંદર પણ જે જન્મ દ્વારા નાગરિકતા મેળવવાની વ્યવસ્થા છે એ બંધ થવી જોઈએ. તો હવે ઇશ્યુઝ ચર્ચામાં રહેતા હોય છે. આમ પણ આપણું indian diaspora વિશ્વ આખામાં પ્રસરેલું છે, તો આ બધા ઇશ્યુઝ આપણને બહુ અસર કરે છે, બહુ અસર કરે છે. ભારત અને કેનેડાના સંબંધો જ્યારે ગયા વર્ષે ખૂબ વણસ્યા ત્યારે પણ આપણા જે લોકો ત્યાં આગળ હતા એમના હાલ શા હતા આપણે જોયું, અને આવું બીજા ઘણા બધા દેશોમાં આપણે પહેલાં પણ જોયેલું છે. તો આ સ્થિતિમાં જ્યારે અમેરિકા જેવા દેશની અંદર, એક સુપર પાવર જેને કહેવાય એવા દેશની અંદર જ્યારે આવી હિલચાલ થઈ રહી હોય ને, તો એને આપણે ધ્યાનથી સમજવી જોઈએ. હવે તો વીસ જાન્યુઆરીના દિવસે જ ખબર પડશે કે donald trump એક્ઝેક્ટલી કરે છે શું. એ જ દિવસે તેઓ ઓર્ડર ઇસ્યુ કરે છે કે પછી જેમ ઘણું બધું એ બોલી નાખતા હોય, બરાબર, પછી તો કદાચ એ ભૂલી જતા હશે, એવું જાય છે. પહેલી ટર્મ ટર્મ વખતે પણ એમણે આવી ઘણી બધી જાહેરાતો કરી હતી, કર્યું કશું નહીં. તો આ વખતે પણ એવું જ થાય છે. એ તો હવે વીસ જાન્યુઆરીના દિવસે જ આપણને ખબર પડશે. આપના મુદ્દે શું વિચાર છે નીચે કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવશો. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીને સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.